તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણી ફર્સ્ટ વિઝિટ છે. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો અહીંયા ગાયને સુગર ઘટી ગયું છે, તો ઓલમોસ્ટ આપણે સુગરની થોડીક સારવાર આપી દઈએ, પછી જઈએ નેક્સ્ટ વિઝિટની અંદર.
વિડીયો બનાવે છે.
તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણી ફર્સ્ટ વિઝિટ પૂરી થઈ ગઈ છે અને આપણી સાથે આપણા નાના નાના ફેન ફોલોવર છે. તો આપણી ચેનલનું નામ શું છે?
Marketing.
હરખું બોલો, હરખું બોલો.
Marketing.
Marketing.
હા.
ઓકે, તો આપણી ચેનલ શું કરવાનું છે? શું કરવાનું છે?
Subscribe.
તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આપણા ડેઈલી બ્લોગ પશુપાલનના તમને જોવા મળશે. તો ચલો, હવે બોલો, શું કરવાનું છે?
Like and subscribe.
પેલા શું કરવાનું?
Like and subscribe.
Like in subscribe.
Subscribe.
તો ચલો, કાલના બ્લોગ તમે બધા જોશો ને?
હા.
આપણી ચેનલનું નામ છે bhavy agri marketing. શું છે? એમાં આવે છે પશુપાલનના છે ને?
પશુપાલનના.
કોના કોના ઘરે ગાય ભેંસ રાખે છે? વાહ, જો બધા મારા ફેન ફોલોવર છે ને બધાને ઘરે ગાય ભેંસ છે.
સાહેબ, અમાર ઘરે નથી.
તો આપણે લાવવાય નહીં?
હા.
લાવીશ ને?
ક્યાંથી ગોતવી ભેવું?
હે, ક્યાંથી ગોતવી એમ?
વાડીએ વાડીએ છે.
વાડીએ છે એમ? તો તમે દૂધ ખાશો? તું
ના.
ખાશો? શેનું દૂધ ખાશો
હું ખાઉં છું. ભેનું. ભેનું. હું ખાઈનું.
એમ? હાલે, ભેંના દૂધમાં શું હોય?
પાણીને દૂધ. પાણી દૂધ.
એમને દૂધ કેવું લાગે?
મીઠું.
મીઠું લાગે. એનાથી શું થાય?
શરીર વધે.
ઓકે ભાઈ, તારું કહેવાનું શું થાય છે? દૂધથી શું થાય?
શરીર વધે.
બીજું એન સિવાયનું બોલ. કેટલામાં ભણે છો?
બીજામાં.
હા, તો બીજું ભણતો જ બોલ ને. ખાલી શરીર તો બધાયનું વધે છે, આનું વધી ગયું. જો કેટલો જાડો થઈ ગયો.
બાલવાટિકા.
હે? તો ફાઇનલી મિત્રો, હવે આપણે અહીંયા ફર્સ્ટ વિઝિટ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે નેક્સ્ટ વિઝિટમાં જઈ રહ્યા છીએ. ઓલરેડી અહીંયા બાળકો સાથે ખરેખર ખૂબ જ મજા આવી. આપણા વિડીયો પણ ડેઈલી જોવે છે અને કહે છે અમને પણ મજા આવે છે. તો મિત્રો, તમે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આ દરેક વિડીયો ડેઈલીના જોઈ શકો છો. Bhavy agri marketing, બરોબર?
મને લખજો. હાલો હાલો, મને લખજો.
હું તમને કાગળમાં લખી દઉં?
ના ના, હા, ગુજરાતીમાં.
હાથમાં જ લખી દઉં? ગુજરાતીમાં.
મારે ઇંગ્લિશ. મને તો કાગળમાં લખજો.
ભવ્ય એગ્રી
હોય તો કાગળ. વાહ, હવે હું છે કાગળમાં લખી.
માર્કેટિંગ. હાલો, તને લખી દઉં?
હા, એ લખવું હોય.
અહીં રાખ હાથ.
મને કાગળિયામાં લખજો.
તો તારા હાથ તો પછી ભૂસાઈ નહીં જાય?
ના ના, એટલે કાગળિયામાં લખજો મને.
હે? Bhavya agri marketing.
Marketing.
હાલો, હવે રેડી. યાદ રાખજો હવે.
હા, ભવ્ય માર્કેટિંગ.
<laughs> શું કે ખેડૂત,
ખેડૂત મિત્રોને મજા છે.
મજા છે ને? તો વાંધો નહીં. તો હાલો હવે ચેક કરી લઈએ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણી આ ત્રીજી ચોથી વિઝિટ છે અને અહીંયા તમે જોઈ શકો છો આપણા બીજદારની એક સરસ મજાની વાછડી બાંધેલી છે. આપણા એની જ વાછડી છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, પણ આ પણ આપણા બીજદારની જ છે પશુપાલક મિત્રો. આ ગાય હમણાં જ નવી લઈ આવ્યા છે અને એની આ વાછડી છે, બાર ગામથી આવી છે પણ આપણા બીજદારની છે. ચાલો મિત્રો હવે આપણે આને, આ ગાભણ છે અત્યારે, આપણા મિત્રએ બીજદાન કરેલું છે, 7 મહિનાની પ્રેગ્નન્ટ છે. અને હવે અહીંયા પાછળ બીજી એક ગાય તમને દેખાડું, જે ઓલરેડી જે તમારા જે મૂંઝવતા પ્રશ્ન છે ને એમાંનો એક પ્રશ્ન છે, આ ઉઠલા મારતી હતી. ઘણી બધી મહેનત પછી હવે 3 મહિના થયા છે અને હવે આપણે આને ચેક કરવાની છે. તો હવે આને પહેલાં તો ચેક કરી લઈએ. જો કે આપણે ખેડૂતને સારા સમાચાર જ આપશું બને ત્યાં સુધી, પછી તો હવે કુદરતની આધીન છે આ બધી વસ્તુ. હાલો મારો કલ્પેશભાઈ ગાયત્રી, કેમ લાગે કલ્પેશભાઈ?
મને શું ખબર, તમે કરી બંધ કરી દીધું ને.
હે હે રેડી?
રેડે છે. જોઈએ એવું લાગે છે.
જોયામાં એવું લાગે છે. તો દાદા તેલ જેવું રાખો છો આપણે કંઈક? લાવો લાવો.
લ્યો.
તમે યાર બધું ધુમાડો ધુમાડો કરી નાખ્યું બધી બાજુ. બસ બસ આજુ નાખી દીધો, વાંધો નહીં.
તમારો પણ હારો.
હાલો આમ પકડી રાખો, પૂછડું નહીં પકડવું આપણે. બસ લો, બસ. હો
જોજો સાહેબ, આવે દાદા આવે છે ને વિડીયો.
ઓછું થવું છે.
હે પૂછડું પૂછડું નથી થોભું.
ભૂલ ગયો.
રેડી જ હોય? કેમ લાગે? 100% જ હોય. તો બધા મિત્રોને જણાવી દઈશું કે ઓલરેડી કમ્પ્લીટ છે. કલ્પેશભાઈની ખુશીઓનો પાર નથી રહ્યો.
હા, લોહી કીધા કલ્પેશભાઈ
હે
બહુ હેરાન થઈ ગયા સાહેબ.
કેદું ના મને કે.
બહુ હેરાન થઈ ગયા હતા ને?
મેં કીધું
હા, આમાં તો 7-8 વખત તો ઇન્જેક્શન દે.
એ સાહેબ ને ખબર છે.
તો મિત્રો આ જે ઓળકી છે એ બહુ ઉઠલે ચડી ગઈ હતી, એમ કહેવાય ને કે હૈદબાર ઉઠલે ચડી હતી ને કલ્પેશભાઈએ વેસવાની ત્યાં લગી ડિસાઈડ કરી લીધું કે હવે આને આપી દેવી છે.
હા,
પણ જોકે આપણે એમને ખૂબ મહેનત કરાવડાવી, 2-3 વખત એને દવા છોડાવડાવી, કોથળી સાફ કરી, અંદરથી છે ને ઇન્ફેક્શન આવતું હતું, એટલે આપણે જ્યાં લગી ક્લિયર ન થયું ત્યાં સુધી આપણે એને એ પણ નહોતું કર્યું.
કોસને સાફ કરાવી.
એટલે એ કમ્પ્લીટ કર્યા પછી આપણે એને એ કર્યું હતું ને આજે કમ્પ્લીટલી મિત્રો પોઝિટિવ છે. તો ઓલમોસ્ટ તમારી પાસે પણ એવા બધા કેસ હશે જે રિપીટ થતા હશે, ઉઠલા મારતા હશે. એવા કેસની અંદર થોડીક નિરાંત અને ધીરજ રાખવી પડશે, તો જ તમારું પશુ ગાભણ થશે, નકર ગાભણ થશે નહીં. એ જે ઓળકી હતી એની અંદર આપણે ખૂબ મહેનત કરી હતી, બરોબર. એમાં તો થાકવાવાળા થાકી પણ ગયા હતા કે ભાઈ હવે આમ મારું કામ નહીં એમ. પણ એવા કેસ આપણે ઓલરેડી આ એક કેસને ઘણા બધા કેસ એવા સોલ્વ કરેલા છે, જેનાથી એવું બની શકે ઘણીવાર પશુપાલક પાસે સારી ગાય હોય તો એ આ રીતના એમની પાસે રહેતી નથી હોતી, વેચી નાખતા હોય છે. તો આને કલ્પેશભાઈ ઠંડકનું ઇન્જેક્શન દઈ દેવું છે. તો ચલો મિત્રો, આને ઓલરેડી 7 મહિનાની ગાભણ છે અને થોડો થોડો ડિસ્ચાર્જ બગાડ કાઢે છે. તો હવે આને આપણે અત્યારે એકાદી ઠંડકનું ઇન્જેક્શન દઈ દઈએ. અને આને ઓલરેડી થઈ ગયા છે હવે 3 મહિનાને ઉપર દિવસો.
હા, 3.5 થઈ ગયા.
રેડી ને? 3.5 થઈ ગયા ને? હા, આપી દઈએ. હાલો, તો ફાઇનલી મિત્રો આપણે હવે ઠંડકનું ઇન્જેક્શન દઈ દઈશું અને આપણી ગાડીમાં ઓલમોસ્ટ ઠંડકના ઇન્જેક્શન પડ્યા જ છે, તો આપણે એને આપી દઈશું હાઇડ્રોપ્રોજેસ્ટ્રોન ઇન્જેક્શન. ચલો કલ્પેશભાઈ, શિંગડામાં નાખવું પડશે કે ઊભી રહે? નાખજો નાખજો છે કે ઊભી રહે?
દાદા લાવો તો. ના ના, તમે
આપી દેવું છે કે?
દોરી નાખી દો સાહેબ. આ બધા ભડકે તમારા ડોક્ટરથી બધા પશુ.
હે, પશુ ભડકે છે ડૉક્ટરથી?
હા,
પશુ ભડકે જ ખરા જ ને, પશુને ખબર પડી જાય અમારા દુશ્મન આ એ. કેટલું દૂધ કરે છે આ?
આમ 9 10 એ 10 છે દૂધ છે.
10 યાર 5 લીટર તો ખરું.
બધું ધાવે છે. ત્રણ ત્રણ ગુણ રૂપ રેડી છે સાહેબ.
બહુ સારી થાય, વાંધો નહીં આવે.
કાન કટ તો ટૂંકા છે. કાન નહીં, મારા લાંબા કાનની વાસળી વીતી છે.
હવે આપીશ ને અત્યારે હવે ડોઝ આવશે ને બધા એવા જ આવશે, સારા જ તે નવા ડોઝ બધા સારા આવે.
સાહેબ, દૂધ આવતું નથી ગાને.
કઈ ને એનું હું તમને આપણો પાવડર આપતો જાઉં ને મિલ્કો કે એની ખવડાવો એટલે દૂધ આવી જાય.
15-20 દી થઈ ગયા એમ, નકર ખાણ તો તગારું માટે બે જ દઈએ.
હવે જ દૂધ આવે દાદા.
પાવડર છે, આવી જાય રેડી. કેમ સાહેબ?
આવી જાય, આવી જાય.
એમ
હો.
એને કલ્પેશભાઈ ન્યા નહીં, આમ ઓલકોર પાથરી પકડી રાખો ને આમ, ન્યા એક મિનિટ નહીં થાય ઇન્જેક્શન દેતા. ખાલી એને પકડી રાખો, આમ ઓલકોર પકડી રાખો,
હા, પણ છોડી દીધું સર.
બસ લો પકડી રાખો,
કરો તમને કરો.
લો. ચલો તો ફાઇનલ મિત્રો આને આપી દીધું છે આપણે ઠંડકનું ઇન્જેક્શન અને આ એક આ પણ એકદમ રેડી અને કમ્પ્લીટ છે, કમ્પ્લીટલી મિત્રો પોઝિટિવ છે. તો ઓલમોસ્ટ મિત્રો હવે જઈ રહ્યા છીએ આપણે નેક્સ્ટ વિઝિટની અંદર. ઓલરેડી પશુપાલકને ખુશીના સમાચાર આપી દીધા છે, કેમ કે રિપીટ થયેલા કેસ હતો અને એકદમલી નિરાતે આપણે સોલ્વ કરી દીધો હતો. અને અત્યારે પેલી ઓળખીને પણ ઠંડકનું ઇન્જેક્શન આપી દીધું છે. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. કે તમને કોણે આપ્યું?
મને તમારું લાગે આ વાસળી નાની રહી.
કઈને? હા, એ પીપળી મૂક્યું હતું આપણે, એને જોવાને બિલો મારી દીધો મેં.
હા બસ.
હા, પણ એ તો હાસવી ન હોય ને સાહેબ.
ત્યાં તો હાસવણી ઓછી, ઝાઝા ઢોર નહોતા એને ઘરે.
હા,
ત્રણ ગાવું હોય.
હા,
બે લાલ વાસળી હોય એની પાસે.
તો ફાઇનલી મિત્રો પશુપાલકને ગાય વિહાણી છે. વિહાણ પછી જો તમારા પશુને મિલ્કોગેન આપશો તો તમારા પશુનું ઝડપથી દૂધ અને ફેટ બંને વધશે. તો મિલ્કોગેન આપણી પોતાની પ્રોડક્ટ છે, ઓર્ગોનિક દાણાદાર પ્રોડક્ટ છે. અને પશુપાલક મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણું એકદમ સોશિયલ મીડિયા અકાઉન્ટ છે. આપણા ઇન્સ્ટાગ્રામ સાથે જોડાવા માટે તમે bhavy agri marketing search કરી શકો છો. આપણું ફેસબુક અકાઉન્ટ છે મહેશભાઈ ઝાપડિયાની અંદર અને આપણી યુટ્યુબ ચેનલ છે bhavy agri marketing. અને આપણા પશુના જે તમને જણાવી દઉં તો મિલ્કોગેનના ફાયદાઓની મિત્રો વાત કરીએ, દૂધ અને ફેટ વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે વારંવાર આ નીકળતું હોય, ગરમી કાઢતું હોય, ગાભણ પશુની અંદર છેલ્લા મહિનાની અંદર ગરમી દેખાડતું હોય તો એમાં પણ ખૂબ જ ઉપયોગી છે. દૂધમાં આવતા લોહી અને આસળમાંથી ટપકતા દૂધને અટકાવવા માટે ઉપયોગી છે. મિલ્ક ફીવર અને કિટોસિસ જેવા વિહાણ પછી જે સુગર ઘટી જાય છે એના પ્રોબ્લેમ માટે સચોટ નિદાન એટલે મિલ્કોગેન. મંગાવવા માટે તમે આપણો કોન્ટેક્ટ નંબર અહીંયા લખેલો છે કસ્ટમર કેર, તો તમે મંગાવી શકો છો. અને ઓલમોસ્ટ હવે આપણે આ ગાને મિલ્કોગેન ચાલુ કરવાનું છે, તો આ ગાયની અંદર આપશો તો દૂધ અને ફેટ ઝડપથી વધારો થશે. આજે લગભગ 10થી 15 દિવસ થયા છે, તો આવી કન્ડિશનની અંદર જો તમારા પશુને મિલ્કોગેન આપશો તો સુપર રિઝલ્ટ મળશે દૂધ અને ફેટમાં બંનેમાં. તો ચાલો હવે આપણે કલ્પેશભાઈને 1 કિલો પાવડર આપતા જઈએ, એટલે કલ્પેશભાઈને આપી દઈએ. આ લો કલ્પેશભાઈ, તમારા પશુ માટે દૂધ અને ફેટ વધારવા માટેનો પાવડર.
હા સાહેબ, પાવડર તો આ બહુ આને તમારા ફોનમાં ઓલું આવે છે, જાહેરાત બહુ આવે છે, એટલે પાવડર મગાવ્યો હતો તમારી પાસે.
હા, એ જાહેરાત આવે છે ને, કાંઈ વાંધો નહીં, 1 કિલો વાપરો પહેલાં, 1 કિલોમાં રિઝલ્ટ સારું મળે તો 5 કિલો, 10 કિલો ને 25 કિલોમાં આપણી પાસે અવેલેબલ છે.
હા, અરે સાહેબ, અમુક તો 5-5 કિલો મગાવે છે એવો.
હા, એ ધનજીભાઈની બધા વાપરે છે 5 કિલો લગીન, એના દૂધમાં ને એમાં બહુ સારું રહે છે.
હા સાહેબ, હા, એટલે આ તો આપણે 1 કિલોનો અખતરો કરવી પહેલાં, પછી મોટું પેકિંગ મગાવશું સાહેબ.
હા, બસ 1 કિલો વાપરો પહેલાં, કાંઈ વાંધો નહીં. અત્યારે 1 કિલો વાપરો, 50-50 ગ્રામ સવાર સાંજ બે ટાઈમ નહીં પણ એક ટાઈમ આપજો ને, 50 ગ્રામ એક ટાઈમ, બરોબર.
બરાબર, 50 ગ્રામ હવારે છે. હા
અને અઠવાડિયામાં રિઝલ્ટ મળે તો મને ફોન કરજો પાછા, ન મળે તો
હા, આનો સાહેબ આમાં કાંઈ વાસ આવે પાવડર બાવડરનો?
ના ના વાસ નહીં આવે, એકદમ નેચરલી છે અને ખાઈ જાય, ખવડાવવામાં કોઈ જાતની તકલીફ નહીં થાય.
ખામ કોઈ? હા હા
તમારે ઘઉંના ભડકામાં ભેગું નાખી દેજો, કોરે કોરું નાખી દેશું ને તોય ખાઈ જાય,
હા હા, તો સરસ લ્યો.
બરોબર.
ઘઉંનું ભડકું દેવું
હા, ઘઉંનું ભડકું હોય એને ભેગું નાખી દો તોય વાંધો નહીં, મકાઈનો ભવડો આપો તો બધાય કરતા સારું, એનાથી હું પ્રોટીન એવું વધારે હોય મકાઈમાં.
અને ગોળ.
ગોળ. તો ચાલો મિત્રો, જઈ રહ્યા છીએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. ખેડૂતને આપણે આપી દીધું છે મિલ્કોગેન અને હવે બપોર પછીની વિઝિટની અંદર મિત્રો મળશું અને લાસ્ટ છેલ્લે આપણે આજના વિડીયોની અંદર કંઈક નવી ઇન્ફોર્મેશન તમને આપતા રહીશું. તો વિડીયોની જોતાની સાથે લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે ઘરે જઈને જમી લઈએ અને પછી બપોર પછી આપણે નીકળશું વિઝિટની અંદર. તો ચાલો મિત્રો, હવે ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે બપોર જમવાનો, તો ચાલો બધા હવે જમવા માટે.